જય માતાજી મિત્રો, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. ગઈકાલની ગુરુ નાનક જયંતિ પછી આજના દિવસે આપણું માર્કેટ ખુલતું જોવા મળી રહ્યું છે, ત્યારે કે આજે જ્યારે માર્કેટ ખુલવાનું છે ત્યારે ગ્લોબલી પરિસ્થિતિ કે જે વર્ષ બે હજારની અંદર થયેલો ડોટ કોમ બબલની સરખામણી અત્યારે AI ક્ષેત્રની કામ કરતી કંપનીઓની કરવામાં આવી રહી છે. સાથે આજના દિવસે બિહાર વિધાનસભાની ચૂંટણી છે કે જેનું પ્રથમ ચરણની ચૂંટણીનું આજે મતદાન થવાનું છે. સાથે એના ઉપર માર્કેટ આપણું રિએક્ટ કરતું થોડા એવા ન્યૂઝ પેજની ઇમ્પેક્ટ જોવા મળતી હશે. સાથે કઈ કઈ કંપનીઓના રિઝલ્ટ છે જેનું રિએક્શન આજે એ કંપનીઓ પર જોવા મળશે અને સાથે આવનારા સમયની અંદર કે આવતીકાલે કે આજે કઈ કંપનીના રિઝલ્ટ છે એ આપણે જોઈશું. સાથે બીજી વસ્તુ ખૂબ જ અગત્યની કે જે AI ક્ષેત્રનો બબલ ચાલી રહ્યો છે, ગ્લોબલી ક્લુ એટલા બધા ડાઉન જોવા મળી રહ્યા છે, તો એવા સમયે આપણા માર્કેટની અંદર ઉપરના લેવલ જોવા મળશે કે ખરેખર શું AI ક્ષેત્રની કંપનીઓના બબલને લીધે આપણું માર્કેટ ડાઉન થતું જોવા મળશે કે આ તમામ પોઈન્ટને ધ્યાનમાં લઈને આ વિડીયોની અંદર વાત કરી છે. મિત્રો, ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરશો Gujarati Investor ચેનલની અંદર, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જો આ વિડીયોથી કંઈ માહિતી મળતી હોય, જાણવા મળતું હોય તો વિડીયોની કોમેન્ટ કરી જણાવી શકો છો અને સાથે વિડીયોને વિડીયોને લાઇક આપી શકો છો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. વિડીયોની અંદર આગળ વધીએ એ પહેલાં ફર્સ્ટ વિઝિટ કરીએ કે ફર્સ્ટ ગ્લોબલી લેવલે ચાલી રહેલા ક્લુ છે કે જે રીતો વર્ષ બે હજારની અંદર ડોટ કોમ બબલ આપણને જોવા મળ્યો હતો કે જે પણ કંપનીઓ ડોટ કોમ બબલ એટલે કે જે પણ કંપનીઓ ડોટ કોમ એટલે કે ઇન્ટરનેટ ક્ષેત્રની ક્ષેત્રમાં કામ કરતી કંપનીઓ છે એની અંદર સારો એવો ઘટાડો આપણને જોવા મળ્યો હતો. પહેલાં એની અંદર પણ એવી તોફાની તેજી પણ જોવા મળી હતી, કારણ કે સિમિલરલી જોશો તો સિમિલર એટલું સરખામણી એટલા માટે કરવામાં આવે છે કે જે રીતનો વધારો અમેરિકન માર્કેટની અંદર વર્ષ બે હજાર બેની અંદર નાસ્ડેક ઇન્ડેક્સ છે, IT index, કે એનું IT index છ ગણું જેટલું ઉપર ગયેલું હતું, પણ એની સાથે એમાં એંસી ટકા જેટલો પણ ઘટાડો જોવા મળ્યો હતો. આ જે ડોટકોમ બબલ છે AI ક્ષેત્રે શા માટે સરખામણી કરવામાં આવે છે કે કારણ કે એટલા પ્રમાણમાં એનવીડિયા જેવી કંપનીઓ અને સાથે પ્લેટ પેલેન્ટિયર કે આ બંને કંપનીઓ એવી જેટલી કંપનીઓ AI ક્ષેત્રે કામ કરી છે પૂરેપૂરી હાઈ વેલ્યુએશન ઉપર કામ કરી રહી છે. તો ત્યાંના મોટા રોકાણકારો અને સાથે નિષ્ણાતોનું પણ ખાસું એવું કહેવું છે કે જેફ બેઝોસ કે જે એમેઝોનના સીઈઓ છે કે એ એઆઈમાં બબલ ચાલી રહ્યો છે એવું જણાવી રહ્યા છે. અને એની સાથે ગોલ્ડમેન સેક્સના સીઈઓ વાત કરી કે જે એક ફર્મ કામ કરી રહ્યું છે, એજન્સી કામ કરી રહી છે કે એના સીઈઓ ડેવિડ સોલમેનની પણ એક વોર્નિંગ પણ જોવા મળી. સાથે બિલ ગેટ્સ પણ સિમિલર ડોટ કોમ બબલ જેવું જ આ લાગી રહ્યું છે એવું આ તમામ રોકાણકારોનું કહેવું છે.
જ્યારે આટલું બધું સિમિલરલી મંગળવારના દિવસે એટલું માર્કેટની અમેરિકાની અંદર ઘટાડો જોવા મળ્યો, ફરી કે ગઈકાલના દિવસે બુધવારે પણ એનું માર્કેટ છે થોડું એવું રિકવર થતું જોવા મળ્યું. પણ એની સાથે બીજા એવા ગ્લોબલી ક્લુની અંદર વાત કરું તો અમેરિકાની અંદર ચાલી રહેલા ટેરિફના પ્રશ્નના કોર્ટ મેટર ઉપર પણ એક સારા એવા ન્યૂઝ નથી કે જે રીતનો વિરોધ થઈ રહ્યો છે અમેરિકાની અંદર ટ્રમ્પના વિરુદ્ધ, ત્યારે આ કોર્ટની સુનાવણીની તારીખ પણ આપણે એક વેઇટિંગ પિરિયડ કરી, હજુ તારીખ એ નક્કી નથી કે આ તમામ પોઈન્ટને ધ્યાનમાં લઈને ગ્લોબલી અત્યારે ક્લુ છે એ ખરાબ જોવા મળી રહ્યા છે. એના વચ્ચે આજના દિવસે આપણા ડોમેસ્ટિક જે માર્કેટની અંદર ચાલી રહ્યા ન્યૂઝ અને સાથે આપણું માર્કેટનું રિએક્શનની અંદર વાત કરીએ તો આજના દિવસે ખૂબ જ અગત્યના એવા પોઈન્ટ કે જે કન્ટિન્યુ આપણા માર્કેટની અંદર ઉપર નીચે કરાવી શકે કે જે બિહાર વિધાનસભાની ચૂંટણી છે એના રિઝલ્ટની વેઇટિંગ ઉપર આપણું માર્કેટ જતું જોવા મળશે કે જે રીતે એનડીએની સરકાર બને છે કે નહીં, કે કઈ સરકાર ત્યાં ચૂંટાઈને આવે છે એ ખૂબ જ અગત્યનું છે. જ્યારે કેન્દ્ર સરકારની અંદર જો એનડીએની સરકાર જોવા મળતી હોય તો ત્યાં ફરી વખત જો એનડીએની સરકાર જોવા મળે છે કે નહીં, કે મજબૂતાઈવાળી સરકાર જોવા મળે છે, આ તમામ પોઈન્ટ ઉપર આવનારા સમયની અંદર કન્ટિન્યુ આપણું માર્કેટ એનું રિએક્શન કરતું જોવા મળશે. એક્ઝિટ પોલ જે કાંઈ જોવા મળે છે એ પોઝિટિવ કેટલા છે, કેટલા નેગેટિવ છે, કઈ પ્રકારની ચૂંટણી ત્યાં થઈ રહી છે અને સાથે એના રિઝલ્ટ જ્યાં સુધી ના આવે ત્યારે આપણું માર્કેટ છે ઉપર નીચેનું રિએક્શન થતું જોવા મળશે. આ સિવાય વાત કરીએ તો એઆઈ બબલ ઉપર કામ કરતી ડોમેસ્ટિક આપણી કંપનીઓ કહી શકે જે એઆઈ ક્ષેત્ર ઉપર કામ કરી રહી છે કે એની અંદર તમને ઘટાડો જોવા મળે તો એની પાછળનું એક કારણ આ ગણાવી શકીએ. તો એની પાછળ વાત કરીએ તો મિત્રો નેટવેબ ટેકનોલોજી, ત્યાર પછી મોસ્ચીપ, ઈ ટુ ઈ નેટવર્ક્સ કે આ બધી જ કંપનીઓ એઆઈ ક્ષેત્રની અંદર સારું એવું યોગદાન અત્યારે આપણે ઇન્ડિયાની અંદર આપી રહી છે. પણ જ્યારે જ્યારે આ ગ્લોબલી લેવલના ક્લુ આપણને એઆઈ ક્ષેત્રની અંદર જોવા મળી રહ્યા છે ત્યારે આ બધી કંપનીઓની અંદર એક ઘટાડો થવાનું એક કારણ આપણને જોવા મળી શકે. તો આ બધી જ કંપનીઓને તમે ધ્યાનમાં રાખજો, બધી જ કંપનીઓ આ એઆઈ ક્ષેત્ર કામ કરી રહી છે તો આપણી કંપનીઓ પણ એટલી બધી વેલ્યુએશનમાં હાઈ પણ કામ કરી રહી છે. જે રીતે એનવીડિયા અને ત્યાર પછી જે વાત કરી કે પ્લેટિરિયર કે આ બંને કંપનીઓની અંદર માઇકલ બરી નામની વ્યક્તિએ પણ શોર્ટ પોઝિશન પાંચથી આઠથી નવ હજાર કરોડની શોર્ટ પોઝિશન પણ બનાવેલી છે. એટલું બધું બબલ એને દેખાઈ રહ્યું છે. ત્યાર પછી વાત કરીએ કે આપણા ગ્લોબલી લેવલે કઈ કંપનીઓ સારા નંબર રજૂ કર્યા છે કે એની અંદર કઈ કંપનીઓ છે કે તમે ધ્યાનમાં રાખી શકો કે જે રીતે આપણું માર્કેટ ખરેખર એક ન્યુટ્રલ બેઝ ઉપર એટલે નરમાઈથી ખુલી રહ્યું છે તો ગ્લોબલી આપણને નીચેના ભાવ નીચેના લેવલ પણ જોવા મળી શકે તો એને કઈ કંપનીઓ લીડ કરતી જોવા મળી શકે. તો એની અંદર અત્યારે ધ્યાનમાં રાખજો મિત્રો કે જે રીતની IT ક્ષેત્રની અંદર નીચેના ભાવ જોવા મળ્યા છે. તો આ કંપનીઓ ઉપર ધ્યાનમાં રાખી શકો કે IT ક્ષેત્રની ઇન્ડેક્સની અંદર. આ સિવાય વાત કરીએ તો જે રીતનો વધારો આપણને મેટલ ક્ષેત્રની અંદર જોવા મળ્યો છે, ગ્લોબલી ક્લુ ડાઉન છે, તો એની અંદર પણ મેટલ સ્ટીલની અંદર કોઈ ગ્લોબલી ક્લૂને ધ્યાનમાં રહી અને આની અંદર પ્રોફિટ બુકિંગનો દોર જોવા મળે. બેન્કિંગ અને ફાઇનાન્સની અંદર સારી એવી તેજી જોવા મળી છે, તો ફરી એની અંદર પ્રોફિટ બુકિંગ કે આ ગુરુ શુક્રવારના દિવસોની અંદર જોવા મળી શકે. આ સિવાય વાત કરીએ કે જો કઈ કંપનીઓએ સારા નંબર રજૂ કરી શકે એવી શક્યતાઓ દેખાઈ રહી હતી, તો અને આવનાર આ નંબર છે એના ખરાબ જોવા મળ્યા, તો એવી જ કંપની વાત કરીએ તો મિત્રો એમટાર ટેક, કે કન્ટિન્યુ સારી એવી રેલી આ કંપનીના શેરના ભાવની અંદર આપણે જોવા મળી હતી. કન્ટિન્યુ જે શેર બેથી ત્રણ વર્ષથી બે હજાર નીચે કામ કરી રહ્યો હતો, તે છેલ્લા એકથી દોઢ મહિનાની અંદર જોશો તો મિત્રો આ શેર પચીસો સુધી ગયેલો છે. પણ હાલની દ્રષ્ટિએ ખૂબ જ ખરાબ નંબર આ કંપનીએ રજૂ કરેલા છે કે જે નંબર ઉપર આજના દિવસે કંપનીના શેરની અંદર તમને રિએક્શન જોવા મળશે કે એમટાર ટેક ઉપર વોચલિસ્ટની અંદર રાખજો. કોઈ પણ ખરીદવા કે વેચવાની મારા તરફથી ભલામણ નથી, પણ જે કાંઈ અત્યારે ગ્લોબલી ક્લુ અને જે કાંઈ નંબરનું રિએક્શન છે એ કંપનીઓ ઉપર આપણે સમજવા માટે એક પ્રયાસ કરી શકીએ. ત્યાર પછી વાત કરીએ તો સારા એવા નંબર રજૂ કરેલી એવી કંપનીઓ અદાણી પોર્ટ, ભારતી એરટેલ, એલએન્ડટી, આ કંપનીઓની અંદર રેલી સારી એવી જોવા મળી હતી. પણ ખરેખર આજે માર્કેટની અંદર જો આજે પ્રોફિટ બુકિંગ કે કોઈ પણ કારણસર ઘટાડો જોવા મળે છે, તો આ કંપનીઓ લીડ કરતી જોવા મળી શકે છે કે નહીં, કે ખરેખર એની અંદર ડાઉન જોવા મળે છે. ત્યાર પછી એક વાત કરીએ કે એમએસસીઆઈ ઇન્ડિયાનું સ્ટાન્ડર્ડ ઇન્ડેક્સ છે કે છે કે ગ્લોબલી લેવલ જે ઇન્વેસ્ટરો રોકાણ કરે છે, તો એની અંદર કઈ કઈ કંપનીઓનો સમાવેશ થાય છે અને અપગ્રેડ ડાઉનગ્રેડ થતું હોય છે. એટલે કે કોઈ કંપનીઓને બહાર કાઢવામાં આવે છે, કોઈ કંપનીનું ઇન્વોલ્વ પણ કરવામાં આવે છે, કે જે કાંઈ આ ફેરફાર થયેલો છે કે એની અંદર વાત કરીએ તો ટાટા એલેક્સી અને કોન્કર બે બંને કંપનીઓ છે એ એમએસસીઆઈ ઇન્ડેક્સ કે સ્ટાન્ડર્ડ ઇન્ડેક્સ છે એની અંદરથી બહાર કરવામાં આવ્યા છે. અને ત્યાર પછી વાત કરીએ તો એની અંદર એન્ટ્રીની અંદર વાત કરીએ તો ફોર્ટીએસ, પેટીએમ, સિમેન્સ એનર્જી અને જીઈ વર્નોવા, આ ચાર કંપનીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. એક સારી વસ્તુ આ કંપનીઓ માટે છે, તો આજના દિવસે એટલા માટે પણ એની અંદર નજર રાખજો. ત્યાર પછી સારા એવા નંબર રજૂ કરેલી કંપનીની અંદર વાત કરીએ તો સનફાર્મા અને બ્રિટાનિયા, આ બંને કંપનીઓએ પોતાના સારા રિઝલ્ટ રજૂ કરેલા છે. તો આ રજૂ કરેલા રિઝલ્ટ છે તો એની સાથે કેવું રિએક્શન. આ સાથે બીજી કંપનીઓની વાત કરીએ તો ગ્રાસિમ, ઇન્ડિગો અને આજના દિવસે જોવા મળશે એવું એપોલો હોસ્પિટલનું રિઝલ્ટ. આ તમામ કંપનીઓ પર મિત્રો નજર રાખજો કે કઈ રીતનું એનું રિએક્શન રહે છે. બાકી ઓલ ઓવર જોઈએ તો માર્કેટ જે રીતે ઘટી રહ્યું છે, જે રીતના મંગળવારના દિવસે માર્કેટ આપણું ઘટી રહ્યું હતું, એના ઉપરથી એટલું આપણને જોવા મળી છે કે માર્કેટ કદાચિત આપણને નીચેના ભાવ જોવા મળે, તો આ નીચેના ભાવ એ ખરેખર આપણા રોકાણકારની દ્રષ્ટિએ એક ખરીદવાનો જ ભાવ સમજીને તમે ધ્યાનમાં લેજો. એના માટે બેન્કિંગ ક્ષેત્ર, ફાઇનાન્સ ક્ષેત્ર, મેટલ ઇન્ડેક્સ અને સાથે જે પણ કંપનીઓએ સારા નંબર રજૂ કરેલા છે કે આ તમામ કંપનીઓ જે આપણે વિડીયોની અંદર કવર કરીએ છીએ, આ બધી જ કંપનીઓને તમે ધ્યાનમાં રાખજો. અને આ જ કંપનીઓ જ્યારે માર્કેટ જ્યારે રિકવર થશે ત્યારે આ કંપનીઓ ફર્સ્ટ તમને તમારા પોર્ટફોલિયોની અંદર સારી એવી રિકવરી આપશે. ઓલ ઓવર કોઈ પણ સ્ટોક ઉપર મારી એવી કોમેન્ટ્રી નથી, કહેવાનું નથી કે આ સ્ટોકને ખરીદો કે વેચો. ઓલ ઓવર એન્ડ સુધી વીડિયો જોયો છે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ચેનલ સબસ્ક્રાઈબ કરવી ફ્રી ઓફ છે, વિડીયોને લાઇક આપવું પણ ફ્રી ઓફ છે. કોમેન્ટ કરી જણાવી શકો છો કે આ વિડીયોથી તમને શું કંઈ માહિતી કે જાણવા મળ્યું છે. એન્ડ સુધી વીડિયો જોયો છે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you.